જય જય માતાજીની મિત્રો, આજના મિની બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજ નીકળી ગયા, આજ દસ વાગે છોકરાને મૂકવા ગયા હતા સ્કૂલે. સ્કૂલેથી આવી ગયા આપણે ડાયરેક્ટ. આજ શેઠ લઈ આવ્યા હતા થેસર, નવું લઈ આવ્યા હતા, તો એકદમ જોવા બોલેરામાં આવી ગયું છે. જુઓ, એકદમ લાગે છે ને કપલેટ.
અને દીપક.
થેસર લઈએ અને પાછળ રિવર્સમાં ભાઈ આવવા દીધી, ગાયો ગા રિપીટ આણી દીધું, ઠાઠું ઠાઠું જોઈ લીધું, ઉતર લીધું, ગાડી કરી નાખી ખાલી, આવી પડી ખાલી, એનાથી અંદરથી ઉતારી અને એકદમ કપલેટ કરી નાખ્યું. જોઈ લો, ઉતરી આવ્યો ને ગાડીમાંથી નીચે. હવે જુઓ, એકદમ કપલેટ, નવે નવું બ્રાન્ડ, વિસનગરથી લઈ આવ્યા છે શેઠ. વાહ છે ઓ ભાઈ.
હલર તમે લઈએ ને? હા.
હાલા લઈ તો ભાઈને પૂછા કરી લીધી, હલર એ જ લઈ છે, એટલે થઈ ગયું પાકું. આ છે બાબુ મામા, અને અહીંયાથી નીકળી ગયા ડાયરેક્ટ બેનના ઘરે. જમવાનું હતું, જમ્યા. આ સેવનું સેવ બનાવી હતી, દાળ હતી, રોટલી હતી ને આ હા મોજ પડી ગઈ હતી. પછી બેસી ગયા જમવાનું, પછી ઘરે ગયા નાવા. નાવા ગયા, મોટર કરી ચાલુ, મોટરમાં પાણી પડ્યું. હું વાડીની અંદર જતો હતો ને અહીંયા કીધું આ હાટ શું પાણી છે ઠંડુ એવું મસ્ત, અને શિયાળો છે એટલે નાવાની બહુ મજા આવી ગઈ.
હા વાહ ભોયા.
પછી આજનો મિની બ્લોગ અહીંયા પૂરો થાય છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો યાર.